નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. ગ્રામ રક્ષક દળના માનદ સભ્યોની ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે. આ ભરતી સુરેન્દ્રનગર જિલ્લામાં બહાર પાડવામાં આવેલી છે. સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ સ્ટેશન ખાતે ગ્રામ રક્ષક દળમાં માનદ સભ્યોની ખાલી જગ્યા ભરવા ગ્રામ કક્ષાએ રહેતા હોય અને 3 ધોરણ પાસથી વધારે અભ્યાસ કરેલ હોય, ઉંમર 20થી 50 વર્ષ હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ વઢવાણ, જોરાવરનગર, સાયલા પોલીસ સ્ટેશન ગ્રામ્ય વિસ્તારના ફક્ત મહિલા ઉમેદવારો, પાટડી, બજાણા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારના ફક્ત પુરુષ ઉમેદવારો, આટલા ઉમેદવારો આ જગ્યાએ અરજી કરી શકે છે. મૂળી, લીંબડી, ચોટીલા, લખતર, ધાંગધ્રા તાલુકાના પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારમાં પુરુષ તથા મહિલા ઉમેદવારો બંને અરજી કરી શકે છે. તારીખ 17/1/2024થી 24/1/2024 સુધીમાં આ લગત નિયત અરજી ફોર્મ જે તે પોલીસ સ્ટેશન ખાતેથી મેળવી લઈ તમામ વિગતો ભરી ડોક્યુમેન્ટ સાથે સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે 24/1/2024ના રોજ સાંજના 6 કલાક સુધીમાં જમા કરાવવાનું રહેશે. જીઆરડી ભરતી માટે ગ્રાઉન્ડ ટેસ્ટના માપદંડો નીચે મુજબ છે. ઊંચાઈ તો પુરુષની 165 સેન્ટીમીટર હોવી જોઈએ, મહિલાની તો 150 સેન્ટીમીટર હોવી જોઈએ. વજન તો 50 કિલોગ્રામ પુરુષનું હોવું જોઈએ, મહિલાનું 45 કિલોગ્રામ હોવું જોઈએ. છાતી તો 79 સેન્ટીમીટર સામાન્ય હોવી જોઈએ, ફૂલાવેલી 5 સેન્ટીમીટર હોવી જોઈએ, ફૂલાવ્યા સાથે 84 સેન્ટીમીટર પુરુષની છાતી હોવી જોઈએ. દોડની વાત કરવામાં આવે તો 100 મીટર 15 સેકન્ડમાં પૂરું કરેલ હોવા જોઈએ. હવે બીજી દોડ છે જે 1600 મીટર એ 9 મિનિટમાં પૂરી કરેલી હોવી જોઈએ. કોણ? તો પુરુષે કરેલી હોવી જોઈએ. 400 મીટર છે, 400 મીટર 4 મિનિટમાં મહિલા ઉમેદવારે આ દોડ પૂરી કરેલી હોવી જોઈએ. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.